મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી કે.જી મહેતા કન્યા વિદ્યાલય ખાતે ત્રિવિધ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટીગણ તો શાળાના પ્રિન્સિપલ અને શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા. માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર શાળાના પ્રથમ ત્રણ વિદ્યાર્થી બહેનોને શાળાની વર્ષ ઓગણીસો ને ચુમ્મોતેરની બેન્ચના મહેતા પરિવારના પાંચ બહેનો દ્વારા ચેતનાબેન એમ મહેતા, ગીતાબેન એમ મહેતા, મીનાબેન એસ મહેતા, હર્ષાબેન એસ મહેતા અને રૂપલબેન આર મહેતાએ શાળાને દાનમાં આપેલ રકમ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત શાળાના શિક્ષકો દ્વારા શાળામાં જે ધન રાશિ પ્રાપ્ત થયેલ હતી તેમાંથી ધોરણ દસ અને બારના પ્રથમ ત્રણ ક્રમ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને તથા સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરનાર એવા વિદ્યાર્થીઓને પણ મોમેન્ટો આપવામાં આવી હતી. શાળામાં શિક્ષણ કાર્ય કરતા વિષય શિક્ષકો શ્રી લલિતભાઈ જાદવ, શ્રી કનુભાઈ ડાભી અને શ્રી મનુભાઈ બલદાણિયા દ્વારા પણ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ કુલ અગિયાર વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ સિદ્ધિ બદલ શ્રી મહુવા કેળવણી સહાયક સમાજના સહમંત્રી શ્રી જીતેનભાઈ પંડ્યા અને શાળાના આચાર્ય શ્રી તથા શાળા પરિવાર દ્વારા સન્માનિત કરી શુભેચ્છાઓ આપવામાં આવી હતી. આ વર્ષે માર્ચ બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થી બહેનો કે જે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તે વિદ્યાર્થીઓને ટ્રસ્ટી શ્રી જીતેનભાઈ પંડ્યા અને શાળાના આચાર્ય શ્રી ભાવનાબેન દવે દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તથા શિક્ષિકા શ્રી કંચનબેન મેખે વિદ્યાર્થી બહેનોને પરીક્ષાલક્ષી મૂંઝવતી બાબતો અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ સુપરવાઇઝર શ્રીમતી ગીતાબેન ભટ્ટીએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી જીતુભાઈ બાંભણિયાએ કર્યું હતું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટેના આ શુભેચ્છા અને સન્માનના કાર્યક્રમમાં હાજર ન રહી શકનાર શ્રી મહુવા કેળવણી સહાયક સમાજના ટ્રસ્ટી શ્રી કેપી મહેતા સાહેબ, શ્રી રજનીભાઈ ઠાકર અને શ્રી આરસી મકવાણા સાહેબે આ કાર્યક્રમ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. દાતા પરિવાર એવા મહેતા પરિવારે પણ હાજર ન રહી શકવાને કારણે ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે પ્રસાદી કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના તમામ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને ઉત્સાહ અને આનંદથી ઉજવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવાર જોડાયો હતો. આ કાર્યક્રમમાં દાતા પરિવાર એવા મહેતા પરિવારના પાંચ બહેનો તરફથી વિદ્યાર્થીઓને જે ધનરાશિ આપવામાં આવી તે માટે શાળાના આચાર્યશ્રી અને ટ્રસ્ટીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.